ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા તારીખ 1/10/2022ના રોજ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનો માટે જાહેર કરેલ પગાર ધારા મુજબ પાટણ જિલ્લાના તમામ આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનોને બાકી પડતો 5 મહિનાનો રૂપિયા 2500 પગાર વધારો તેમજ 12 મહિના પછી પડતો 50%નો વધારો તાત્કાલિક ચૂકવવાની માંગ સાથે સોમવારે મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ પાટણ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં કરાયેલ રજૂઆતમાં તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાના કામ કરનાર પાટણ જિલ્લાના આશા વર્કર બહેનોના સમાન કામ સમાન વેતન અંતર્ગત રૂપિયા 2500નો વધારો તેમજ આશા ફેસિલિટર બહેનોને રૂપિયા 2000નો પગાર વધારો જાહેર કરવામાં આવેલ હતો. આ વધારો તારીખ 1/1/2024થી આજ દિન સુધીનો ચૂકવવાનો બાકી હોય, જે અનુસંધાને મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ લેખિતમાં આવેદનપત્ર આપીને ભારે આક્રોશ સાથે જણાવીએ છીએ કે એક બાજુ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, ત્યારે ઘરનું ગુજરાન ચલાવવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છીએ. ત્યારે આવા સંજોગોમાં પાટણ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા આ જિલ્લાની તમામ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને પગાર વધારો ચૂકવવા બાબતે રાખવામાં આવેલી ઉદાસીનતા શા માટે તેમ જણાવી, જો 10 દિવસમાં ઉપરોક્ત પગાર વધારો ચૂકવવામાં નહીં આવે તો પાટણ જિલ્લામાં આરોગ્ય વિભાગનું પાયાનું કામ કરનાર તમામ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જેથી સત્વરે પાટણ જિલ્લાના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર તમામ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને તારીખ 1/1/2024થી 31/5/2000 સુધીનો બાકી પડતો મળવાપાત્ર રૂપિયા 2500નો પગાર વધારો તથા આશા ફેસિલિટર બહેનોને 1/1/2024થી 31/5/2000 સુધીનો 2000 લેખે પગાર વધારો ચૂકવવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે.